વિશ્વ ચકલી દિવસ નિમિત્તે અંબાજીમાં પક્ષીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામ અંબાજી ખાતે પ્રજાપતિ ભવન ધર્મશાળામાં રમેશભાઈ પ્રજાપતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં વિશ્વમાં ચકલીઓ નામશેષ રહી ગઈ છે, ત્યારે ચકલીઓને બચાવવાના પ્રયાસો સાથે પક્ષી પ્રેમીઓ દ્વારા અનેક સરાહનીય કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે વીસમી માર્ચનો દિવસ વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આ ચકલી દિવસ નિમિત્તે દેશભરમાં પક્ષી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો થતા હોય છે. ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ પક્ષી પ્રેમી રમેશભાઈ પ્રજાપતિ દ્વારા વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સતત છેલ્લા બાર વર્ષથી ચકલીઓના માળા અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવતું હોય છે. તેઓ લગભગ પાંચ હજાર જેટલા પક્ષીઓના માળા અને કુંડા લાવીને તેમનું વિનામૂલ્યે વિતરણ કરે છે અને તેમની આ સેવાકીય પ્રવૃત્તિની પક્ષી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ ખૂબ જ સારી પ્રશંસા કરે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.